જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાયેલ પ્રશ્નોનો સકારાત્મક ઉકેલ લાવવા કલેક્ટરશ્રીનું લગત વિભાગોને સૂચન. જામનગર જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા દ્વારા રજૂ કરવામાં આવેલ લોક પ્રશ્નો અને રજૂઆત અંગે સત્વરે જરૂરી કાર્યવાહી હાથ ધરાતા લગત અધિકારીશ્રીઓને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સૂચના અપાઈ હતી. આ બેઠકમાં બેઠકમાં National Highway Authority of India, post office, શિક્ષણ વિભાગ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, સિંચાઈ વિભાગ, પંચાયત, પીજીવીસીએલ, ડીઆઈ એલઆરને લગત પ્રશ્નો અંગેની ધારાસભ્યશ્રીની રજૂઆતો અંગે હકારાત્મક દિશામાં ઉકેલ લાવી લોકોની માંગણીઓનો સંતોષકારક ઉકેલ આવે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરી અન્વયે અને કુદરતી પાણીના નિકાલના માર્ગમાં આવતા સ્પોટ શોધી કાઢવા બાબતે તેમજ જિલ્લાના તમામ વિભાગોએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર યોજનાકીય કામગીરીનો વ્યાપ વધારવાના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, ડીસીએફ શ્રી ડોક્ટર સુનિલ દેરવાલા આઈએફએસ, અધિક નિવાસી કલેક્ટર બીએન ખેર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી શારદા કાથડ, નાયબ મ્યુનિસિપલ કમિશનર ડીએન ઝાલા, પ્રાંત અધિકારીશ્રીઓ, લગત વિભાગના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા.